રાણપુર ગામની સીમમાંથી જુગાર ઝડપાયું. રાણપુર પોલીસને અંધારામાં રાખી વિજિલન્સ ટીમે દરોડા પાડ્યા. સ્ટેટ વિજિલન્સના જુગારધામ ઉપર દરોડામાં નવ જુગારીઓ ઝડપાયા, 15 ફરાર. વિજિલન્સની ટીમે રોકડા રૂપિયા 2,12,760ના અલગ અલગ 14 વાહનો, 10 મોબાઈલ તેમજ અન્ય વસ્તુઓ સહિત રૂપિયા 17,33,760નો મુદ્દામાલ ઝડપી લીધો. બોટાદ જિલ્લાના રાણપુર ગામની સીમમાં પાળિયાદ રોડ ઉપર રાજપરા ગામ નજીક સીએનજી પંપ પાસે ખેતરમાં ચાલી રહેલા જુગારધામ ઉપર સ્ટેટ વિજિલન્સ ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યો. રાણપુર પોલીસને અંધારામાં રાખી સ્ટેટ વિજિલન્સની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવતા જુગારીઓમાં અફડાતફડી મચી ગઈ. મુદ્દામાલ વિજિલન્સ ટીમે કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા કેટલાક સમયથી રાણપુર પંથકમાં જુગારના અડ્ડાઓ ચાલી રહ્યા છે. બહાર ગામથી જુગારીઓને બોલાવીને જુગાર રમાડાય છે. Story report by Vipul Luhar, Botad.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.